ભાજપ સાંસદોને ધક્કો મારવાના કેસમાં ભાજપના સાંસદ બાંસુરી સ્વરાજ, અનુરાગ ઠાકુર અને ડોક્ટર હેમાંગ જોશીએ સંસદ માર્ગ police મથકે પહોંચી રાહુલ ગાંધી વિરુદ્ધ police ફરિયાદ નોંધાવી હતી. સંસદનું શિયાળુ સત્ર ભારે હોબાળા સાથે પસાર થઈ રહ્યું છે, જેમાં બંધારણ પર છેડાયેલો વિવાદ સતત વકરી રહ્યો છે. સંસદમાં ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર પર ટિપ્પણી કર્યા બાદ વિપક્ષો સતત તેમને ઘેરાવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેમાં આજે પણ સંસદ બહાર ભારે હોબાળો થયો છે. આ દરમિયાન એનડીએ તેમજ india ગઠબંધનના સાથી પક્ષોના નેતાઓ વચ્ચે ધક્કામુક્કી થઈ હતી, જેમાં ભાજપના સાંસદ પ્રતાપચંદ્ર સારંગીને ધક્કો વાગતા તેમને ઈજા થઈ હતી, જેને પગલે મામલો ગરમાયો હતો. ત્યારે આ દરમિયાન vadodara લોકસભા બેઠકના ભાજપના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીને તતડાવ્યા હતા, જેનો વિડીયો પણ સામે આવ્યો હતો. જે બાદ આ સમગ્ર મામલામાં ભાજપના સાંસદ બાંસુરી સ્વરાજ, અનુરાગ ઠાકુર અને ડોક્ટર હેમાંગ જોશી સંસદ માર્ગ police સ્ટેશન ખાતે FIR કરવા પહોંચ્યા હતા, જ્યાં તેમણે police મથકે પહોંચી રાહુલ ગાંધી વિરુદ્ધ police ફરિયાદ નોંધાવી હતી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.